છોટાઉદેપુર જિલ્લાના રુનવાડ ગામે એસટી બસમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો. છોટાઉદેપુર જિલ્લાના મુખ્ય મથકને અડીને આવેલ રુનવાડ ગામ પાસે એસટી બસમાં અચાનક જ આગ લાગતા લોકટોળા એકત્રિત થયા હતા. જો કે સદર બસમાં એક પણ મુસાફર સવાર નહીં હોવાના કારણે જાનહાનિ ટળી હતી. છોટાઉદેપુર બસ ડેપોની છોટાઉદેપુર ફેરકુવા રૂટ ઉપર ચાલતી એસટી બસ ફેરકુવા ખાતે ખોટકાઈ હતી, જેની જાણ બસ ડેપોને કરાતા તેને ક્રેન દ્વારા ટોઈંગ કરીને છોટાઉદેપુર તરફ લઈ જવામાં આવી રહી હતી. તે દરમિયાન અચાનક ખોટકાયેલ બસનો ટાયર ફાટી જવાના કારણે બસ રોડથી નીચેની તરફ ધસેડાઈ હતી અને અચાનક જ આગની જ્વાળાઓ ઉત્પન્ન થવા પામી હતી, જેને લઈને પ્રાથમિક તબક્કે સ્થાનિકોમાં દોડધામ મચી હતી. જો કે આ અંગેની જાણ છોટાઉદેપુર ફાયર વિભાગને કરાતા સમય સૂચકતા સાથે ટીમ આવી પહોંચી હતી. આગ ઉપર અંકુશ મેળવી શકાયો હતો. ફાયર વિભાગ પહોંચે તે પહેલાં સ્થાનિકોના સહકારથી એસટી બસના સ્ટાફ દ્વારા બસ ઉપર પાણીનો છંટકાવ કરાતા મોટી હોનારત બનતા અટકી હતી. એસટી બસ ખોટકાયેલ હાલતમાં હોય એક પણ મુસાફર બસમાં ન હોવાથી હોનારતનું ગંભીર સ્વરૂપ બનતું અટક્યું હતું.
Okay roll.
ફેરકુવા ગાડી સવારની બ્રેકડાઉન હતી, જેથી અમે ડેપો જાણ કરેલી હોય, અમને ક્રેન લેવા માટે આવી. ત્યાંથી અમે ગાડી બાંધીને આવતા હતા ત્યારે રોનવાડથી એ અડધો કિલોમીટર આગળ ટાયર ફાટ્યું, જેથી અમે હોટલે ગાડી વાળી અને ટાયર ચેક કરવા ઉતર્યા ત્યારે આગ લાગેલી હતી, જેથી અમે ફાયર ફાયર બ્રિગેડવાળાને ફોન કર્યો, ડેપોમાં ફોન કર્યો અને પછી પાણીથી પાણી વડે પછી ફાયર બોટલ અમારા ગાડીમાં હતા ત્યાંથી અમે આગ ઓલવવાની કોશિશ કરેલી છે. બરાબર.
શું નામ તમારું?
દિનેશભાઈ રાઠવા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.